એક પિતાની ચુપ રહેલી ચીઠ્ઠી – પ્રેમ, ભરોસો અને એક અંત જે શ્વાસ રોકી દે. એક યુવક પોતાના પિતાને આત્મહત્યા કરતા જોવે છે. તેને આ જગત સાથે વેર લાગેલો છે. પણ જ્યારે તેને પોતાના પિતાની છેલ્લી ચિઠ્ઠી મળે છે, જેમાં એક રહસ્ય છુપાયેલું છે, ત્યારે આખું જીવન પલટાઈ જાય છે. પ્રિયંક પટેલ, આ નામ પાછળ હતી એક એવી વાર્તા જે સાવ શાંત લાગતી હતી, પણ અંદરથી ભયાનક તુફાનથી ભરેલી. નવસારીના એક શાળામાં શિક્ષક તરીકે નામના પામેલા નારણભાઈ પટેલનો પુત્ર તરીકે એ જાણીતો હતો. બધા કહેતા, શિક્ષકનો પુત્ર છે, સમજદાર તો હશે જ. પણ ભાગ્યે કોઈએ પૂછ્યું નહીં કે એની આંખો ઉદાસ કેમ છે. પિતાની અંતિમ ઘડી, એક તૂટી ગયેલ શાંતિ. પિતાનું મૃત્યુ થયું ત્યારે પ્રિયંક મહાવિદ્યાલયમાં અભ્યાસ કરતો. સાંજના સાત વાગ્યા બાદ ઘરમાંથી મમ્મીનો હિંમત ગુમાવતો અવાજ આવ્યો, પ્રિયંક, દોડ, તારા પપ્પા. જે જોઈને એ હોલમાં દોડ્યો. એની આંખે જે દેખાયું એ દિલ કાપી નાખે એવું હતું. પિતાજી પંખા સાથે લટકેલા, ઓરડો બંધ, એક ખાલી ટેબલ પર કાગળ પથરાયેલો. કોઈ સુસાઇડ not નહોતી, બસ એક એવો ખાલીપો જે કાંઈ કહેતો નહોતો, પણ ઘણું સંભળાવતો હતો. શોક સંતપ્ત પરિવાર, લોકોની ટીકા, શિક્ષકે હતો અને આવું પગલું, જરૂર કોઈ ખોટું કર્યું હશે એવી ચર્ચાઓ. પણ પ્રિયંક માટે એ પ્રશ્ન સતત જીવતો હતો, શા માટે? એક ખૂણામાં છુપાયેલી ચિઠ્ઠી. ત્રણ મહિના બાદ એક જૂની પુસ્તકમાં જમતો એવો કાગળ મળ્યો. એના ઉપર લખેલું, પ્રિયંક માટે, જો હું નહીં રહી શકું તો. હાથે લિફાફો ખોલવામાં થરથરાટ હતો. અંદર હતી એક લાંબી ચિઠ્ઠી જે જીવન બદલાવનાર બની. પ્રિયંક, મારું દિલ તૂટી ગયું છે. તું મારો સહારો છે, પણ મારા પર એ દાગ લાગ્યો છે જે મટાડી શકાતો નથી. મારી શાળામાં એક વર્ષ પહેલા એક મોટી ચોરી થઈ હતી. શાળા માટે આવેલા ગ્રાન્ટમાંથી રૂપિયા ગાયબ થયા હતા. મને આરોપી બનાવવામાં આવ્યો. હું નિર્દોષ હતો, પણ મારો મિત્ર વિપુલ દેસાઈ એ જ ચાચો આરોપી હતો, એ જ ચોરી પાછળ હતો. હું ચૂપ રહ્યો કારણ કે એ મારો જૂનો મિત્ર હતો અને એણે મારી ઘણી મદદ કરી હતી. હું આશા રાખતો કે એ કબૂલ કરશે, પણ એ ચૂપ રહ્યો અને આખો સમાજ મારા ઉપર શંકા કરવા લાગ્યો. તારા પર પણ આ શંકાનો સાયો ન પડે એ માટે હું જઈ રહ્યો છું. વિપુલ દેસાઈ, સરસપુર, અમદાવાદ.
ચિઠ્ઠીમાંથી જીવનનો પાઠ મળ્યો, સત્યથી ભાગી શકાય નહીં. અમદાવાદમાં નવી શરૂઆત કરી. પ્રિયંક વડોદરા છોડી અમદાવાદ આવ્યો. એણે મોક્ષ કેફે શરૂ કર્યું. એનું સાચું કારણ કોઈને ખબર નહોતું. એ બધું છેડવા આવ્યો હતો વિપુલ દેસાઈ. એ રોજ એના ઘરના આગળથી પસાર થતો. એક વૃદ્ધ માણસ બારમદે બેસેલો, ઠંડો દેખાતો. નારણભાઈની ચિઠ્ઠી પ્રમાણે એ પૂરતો નિર્દોષ ન હતો. એક રાતે એ વૃદ્ધ વ્યક્તિ સોસાયટીની પાછળના ખૂણે એક યુવક સાથે ઝઘડી રહ્યો હતો. મારું નામ લેવાનું નહીં, તારા પિતા તો મારી ચૂપીએ મરી ગયો, એવા કઠોર શબ્દ. પ્રિયંક ભાગી ગયો. એ શબ્દો પિતાની ચિઠ્ઠી સાથે મંજૂર હતા. એક દિવસ પ્રિયંકે એક ખાકી કવર તૈયાર કર્યું. અંદર હતી પિતાની ચિઠ્ઠીનો નકલ, એક ઓડિયો રેકોર્ડિંગ વિપુલ દેસાઈના કબૂલાતના. એ વોકલ રેકોર્ડિંગ એ રાત્રે ગુપ્ત રીતે કરેલું. એમને મંડળના એક વરિષ્ઠ શિક્ષક પાસે મોકલ્યું, જે પિતાના સહકર્મચારી હતા. એક વિધાનસભાના સભ્ય પણ એને ઓળખતા. થોડી જ વારમાં શહેરના અખબારમાં સમાચાર આવ્યા. વિપુલ દેસાઈ, ભૂતપૂર્વ શાળા સંચાલક, ગ્રાન્ટ કૌભાંડમાં આરોપી જાહેર, વર્ષો પછી મળ્યા પુરાવા. એ દિવસે પ્રિયંકે ચિઠ્ઠીનો છેલ્લો ભાગ ખોલ્યો, જે હમણાં સુધી વાંચ્યો ન હતો. જ્યારે તું સત્ય સુધી પહોંચે ત્યારે મારા પર ગુસ્સો નહીં કરતો કે હું ચાલ્યો ગયો. હું રહ્યો હોત તો કદાચ તને સ્વતંત્ર શોધનો મોકો ન આપ્યો હોત. તું જીવે તોય મારું મૃત્યુ વ્યર્થ ન જાય. વિશ્વાસ તૂટી જાય ત્યારે માણસ મરે છે, પરંતુ ભરોસો પાછો લાવવો એ પુત્રનો ધર્મ છે. તારો પિતા. પ્રિયંક આજે પણ કેફે ચલાવે છે, પણ હવે એનું નામ છે પિતાની ચિઠ્ઠી. લોગો નીચે લખેલું, ભરોસાની બીજી શરૂઆત અહીંથી થાય છે. લોકો કહે છે, એ કેફેમાં એવી શાંતિ છે જ્યાં બેઠા પછી હૃદય હલકું થઈ જાય છે. કદાચ એ પિતાની આત્મા હશે, જે અંતે શાંતિમાં ગઈ. નૈતિક શીખ: દરેક આક્ષેપનો જવાબ તુરંત નહીં આપે, પણ સત્ય સદાય પોતાનો રસ્તો શોધી લે છે. અને દરેક પિતાનું હૃદય ચૂપ ચિઠ્ઠી જેવું હોય છે, જેને સમજવું એક પુત્રનો ધર્મ હોય છે. સમાપ્ત.